અને એ આપણી ઓળખાણ છે. દીકરીઓ કેવી સરસ હાથમાં તલવાર લઈને રૂડી લાગે. અને ભારત વર્ષની દીકરી છે ને, એ તો કાં તો મર્યાદાવાળો કોઈ માતાજીનો ગરબો લેતા હોય, કોઈ રાસ લેતા હોય, કોઈ ઘુમર લેતા હોય કે કોઈ તરવારે રમતી હોય ને, ઈ જ આ દેશની દીકરી રૂડી લાગે. બાકી કૂદકા ડાન્સ કરીને મારતી હોય ને, એ ભારત વર્ષની દીકરી ન હોઈ શકે કોઈ દી. વાત હાવ સાચી કહું છું તમને. એ પરંપરા આપણી નથી. મારા દેશની દીકરી આજ પણ હાલી જતી હોય તો નારાયણને અવળું જઈ જવું પડે. હુરજને કાંઈ હિન્દુસ્તાનની દીકરી છે, આના સામું ન જોવાય. અને એમાંય એકવીસમી સદી છે. હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે જ્ઞાતિવાદ બિલકુલ ન હોય, જ્ઞાતિ ગૌરવ દરેક જ્ઞાતિને જરૂર હોવું જોઈએ. પણ એક વાત કહી દઉં, ભગત બાપુએ કીધું છે એટલે કહું છું કે જગ જીનકા જીવન પાઠ પઢે સોય જીવન રાજપૂતાનિયા કા. ચારણ તરીકે આવ્યો છે એટલા માટે કહું છું, એ પરંપરા આખી ઉજળી અદ્ભુત છે. અહીંયા અઢારે વર્ણ છે મને, કારણ કે રાજપૂત સમાજ દરેકની સાથે જોડાયેલો છે. આજથી ને યુગોથી દરેક સમાજને જરૂર પડી ત્યારે પોતે ઊભો રહ્યો છે અને એ જ એની ઓળખાણ છે ને એના અમે ગીતો ગાયા છે, એની અમે જગતના ચોકમાં કાયમ વાતો મૂકી છે. કોઈ સમાજ એમ કહેતો હોય કે અમને આ બરાબર નથી ને અમને હેરાન કરે ને અમને હેખે રહેવા નથી દેતા, તો એ અમને એમ થાય કંઈક ફેરફાર હોય. બાકી કોઈ દી ક્ષત્રિયનો દીકરો કોઈને હેરાન ન કર્યો. બીજાના માટે એક દાખલો મેં કાયમ આપ્યો છે, દરેક જ્ઞાતિ સાંભળે છે વાત, કાયમ મેં આપ્યો છે. દશરથસિંહજી બાપુ, દાદાજી આમ જોવો, એક પાંચ હજાર વર્ષમાં પરાક્રમસિંહ બાપુ પાંચ હજાર વર્ષમાં મને કોઈ એક દાખલો આપે. હું દરેક વર્ણમાં બોલું છું, દરેક જ્ઞાતિમાં આ વાત કરું છું, બધાય સ્વીકારે છે પાછા. પાંચ હજાર વર્ષમાં એક દાખલો મને કોક એવો બતાવે કે ગાયુંને વાળી ગયા ગામને, ગામમાં કોઈ વર્ણની, અને એમાં દરબાર છત્રી ઘોડા ઉપર સવાર થઈ નીકળે, બાગડતા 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 મોતને મોઢામાં લેવા માટે જ્યારે નીકળે, કાળ જાળ બની અને જ્યારે નીકળે અને ગામના પાદરમાં પૂગે ને કોઈ પૂછે કે રાજપૂત કઈ બાજુ, તો કે ગામમાં કોક ગાયું ગામની કોક વાળી ગયા લૂંટારા હોય એને વાળવા જાઉં છું, દુશ્મનોને મારવા જાઉં છું, ભલે મરી જાઉં. ઈ વખતે કોક એમ કે, પણ તમને ઈ ખબર છે કે શું કે ઈ ગાયું વાળી ગયા ઈ તો ઠાકોર સમાજની ગાયું છે, ઈ તો પટેલની ગાયું છે, ઈ તો બ્રાહ્મણની છે, ઈ તો કુંભારની છે, ઈ તો ગઢવીની ગાયું છે, ઈ તમારી ગાયું નથી, ઈ તો વાણિયાની ગાયું છે. એમ કીધું. એટલે દરબારે એમ કીધું રાજપૂતે કે એવું છે, અમને એમ કે અમારી ગાયું વાળી જતા હશે. એમ કરી અને ઘોડો પાછો વાળી લીધો. એવો પાંચ હજાર વર્ષમાં એક દાખલો હોય કેજો મને દેખાડો તો બોલવાનું બંધ કરી દો ભલા માણસ, એવું બને જ નહીં કોઈ દી. જ્ઞાતિ કોઈ પણ હોય, ગાયું કોઈ નહીં હોય, બેન દીકરી કોઈ નહીં હોય, કોઈ પણ માણસ હોય, પણ જરૂર પડે વાર કરજો ધણી કોઈ હોતો ધણી પ્રજાના સૂરનો થાય ભેટો, પછી કાળજા વેરતો હાથ જ્યાં હાંભળે કેમ બેહી રહે છત્રી બેઠો. એની વાતું જગતના ચોકમાં રહ્યું છે ને એના ઇતિહાસો અમે વાગોળ્યા છે. બાકી બે ગલોફામાં પાન ભરાવી અને દુકાનવાળાના પાનને ઓટે ઠપાટ મારીને કે પૈસા નિશી દેવા, એને હાંગડું ભા કહેવાય. એના ગીતો અમે નથી ગાયા યાર.
હા, અને બહુ પરંપરા હાચવવા જેવી છે, જેવી તેવી પરંપરા છે નહીં. ભારત વર્ષના સનાતન ધર્મને, હિન્દુ ધર્મ માટે કોઈ જ્ઞાતિને જો ગૌરવ હોય અને આ ધજા ધજાયું જો ફડાકા મારતી હોય, કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, હજારો વર્ષથી જૂની આપણી સંસ્કૃતિ, આપણી સભ્યતા હજી સુધી એમ અડીખમ જળવાણી હોય, દુનિયા હજી આપણા ઉપર નજર તાકીને જોવા આવતી હોય કે આની પાસે કંઈક જુદું છે, આની સંસ્કૃતિ જુદી છે. એ ધજાઓ ફડાકા મારે. મહાકાળીની પાવાગઢની ધજા હોય તોય ભલે, અંબાજીની હોય તોય ભલે, કોઈ જૈન દેરાસરની હોય કે સ્વામિનારાયણની હોય, ભાથીજી મહારાજના મંદિરની ધજા હોય કે સોમનાથની હોય કે દ્વારકાધીશની હોય, આ ધજાયું ફડાકા મારે છે ને એની પાછળ બારસો બારસો તેરસો તેરસો વર્ષ ક્ષત્રિયોએ લોહી રેડ્યા છે, ત્યારે આપણો ધર્મ બચ્યો છે. એમનેમ નથી થતું. પછી એની સાથે ભીલથી લઈ અને બધા હતા, પણ આગળ જઈ અને મારા દેશની રાજપૂતાને, હું આ બધા હું છે ને ભૂવો થઈ ગયો છું, આ બધા મને ઓતાર આવે છે હાવ, એટલા બધા ઇતિહાસો મેં જોયા, બધા પીધા છે. એટલે હું મારા પ્રોગ્રામમાં આમ કહેતો હોઉં ઘણી વખત એક મરમમાં કે હું ચોવીસે કલાક પીધેલો જોઉં છું, ફૂલ હાવ પીધેલો. પણ મેં મહારાણા પ્રતાપને પીધો, મેં શિવાજીને પીધો, ભાથીજી મહારાજને પીધો, સોલંકી વસરાજને પીધો, અબડા જામને પીધો, પૃથ્વીરાજ ચૌહાણને પીધો, વિરમદેવ ચૌહાણને પીધો, ભગતસિંહને પીધો, દેવાજ બોદરને પીધો. આ બધાના એટલા બધા નશા સડી જાય ને બીજા કોઈ નશા કરવાની જરૂર જ નથી પડતી. ભલા માણસ, એવા નશા છે આ બધા. પણ એકવાર લાગી જાય તો થાય, એ બહુ મોટી વાત છે. એટલા માટે કહેવાનો અર્થ મારો એ છે કે બહુ રેડું છે ને બહુ અદ્ભુત આપણી બલિદાનો દેવાના છે. ચિત્તોડના સાકાને વાંચી ત્યારે ખબર પડે રાજપૂતની અગિયાર અગિયાર વર્ષની દીકરીઓ માથે ચૂંદડી આમ ઓઢી, ચૂંદડીને આમ પકડી અને ગડગડતી દોટ મૂકીને એમ કહેતી હતી કે મોટી માં, મોટી બા, મોટા બા ઘડીક ઉભા રહ્યો, દાદી ઘડીક ઉભા રહ્યો, માં ઘડીક ઉભા રહ્યો, હવની પેલા જોહરની અગ્નિમાં મારે પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જાળ પાસે અગ્નિ ટાઢી પડે. ભલા માણસ, મને ખાબકી જવા દ્યો એક વખત. આ ઇતિહાસ વાંચ્યા છે એટલા માટે એમ લાગે છે કે દરેક માટે કપાતા આવ્યા, મરતા આવ્યા, કપાતા આવ્યા, મરતા આવ્યા. પછી અત્યારે સોસાયટીમાં મકાન ન દે તો એ તો જરૂર ન હોય તો ખબર નહીં, બાકી જરૂર એને આપ્યા છે બલિદાન બહુ, પણ જવાબદારી પાછી બે બાજુ આવી જાય. એનું કારણ એ પૂછું. હા, હું ઘણી વખત કહેતો, હું ઘણા સ્ટેટને મળ્યો, ઘણા બધા સ્ટેટ એમને બધા ખૂબ પ્રેમ આપે. આ પણ જે વિવેક ને જે શીખવું, જે બોલવું, જે બેસવું, કેમ હાલવું, સાહેબ સંસ્કારને આવતાય પેઢીયું લાગે ને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. રાતોરાત રજવાડા વયા જાય સંસ્કાર ન વયા જાય, અને રાતોરાત લોટરીની ટિકિટ લાગે ને અરબોપતિ બની જાય, સંસ્કાર કઈ આવી ન જાય. એ બહુ અદ્ભુત છે, એ પરંપરા શીખવા જેવી છે. સિત્તેર પંચોતેર વર્ષ આપણા ઇતિહાસોને દબાવ્યા. મેં તારણ કાઢ્યું છે, પિક્ચરો અને સિરિયલો જોઈ લેજો. હવેલી હોય ને ઠાકુર હોય ને રાજપૂત હોય ને એના બે છોકરા બગડી ગયેલા હોય ને આખા ગામને હેરાન કરે ને બેનું દીકરીને હેરાન કરે ને, આવું તો કેટલું તારણ કાઢજો બહુ આપણા ઉપર કરવામાં, આપણું બધું ભૂલાવા માટે. કાંઈક આપણો સાધુ સંત મંદિરમાં હોય ટીલા વાળો, ઈ ભૂંડું કરતો હોય અને ખૂણામાં એક ઘોઘો રહેતો હોય, પાછો ખાનદાન હોય. આવું જ બતાવ્યું છે.
પણ જે હતું તે હવે નહીં સહન થાય, એ વાત પાકી છે. એટલે મને એક પ્રસંગ યાદ આવે છે, અલાઉદ્દીન ખિલજીની આફ્રિકાના જંગલમાંથી નીકળેલા ડકારી નામના અજગર જેમ શિકારને ભરડામાં લે એમ દાદા સોમેશ્વરના મંદિરને તોડવા માટે આવેલા. અને પેલા મેં પ્રસંગ પેલો વેલો જયારે વાંચ્યો ત્યારે મેં ક્યાંક એવું વાંચ્યું હતું કે એ આવતા હતા અને એને સોમનાથ સુધી ન પહોંચવા દીધા, પણ વ્યવસ્થિત આખી વાત મેં જાણી. એટલે સોમનાથ દાદાને તોડી અને એની મૂર્તિ ત્યાંથી શિવલિંગને લઈ અને પાછા વળેલા. જાવા ટાણે ત્યાંથી નહોતા નીકળ્યા અને વળતા જયારે જાલોર ઉપર નીકળ્યા અને એ વખતે કાન્હડદેવ ચૌહાણને જયારે ખબર પડી, ધર્મ એમનેમ નથી બચ્યો બાપ. અહીં બેઠેલા બધાને કહી દઉં છું, હો, વાતો કરવી બહુ હેલી છે, પણ ધગધગતા લોહી રેડા ત્યારે ધર્મ બચ્યા છે. રામ ધન લાગે ગોપાલ ધન નો લાગે એમ બહુ અઘરું છે. જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે, એમનેમ નથી થતું. એટલે આ ખબર પડી ભાઈ જાલોર મહારાજ કાન્હડદેવ ચૌહાણને, અને કીધું કે શિવના મંદિરને શિવલિંગને લઈને જાય છે અલાઉદ્દીનની સેના, કે હા જાય છે, અને આપણા જાલોર પાસેથી પ્રસાર થાય છે, દરિયા જેવી સેના છે. કે તો એને શિવલિંગ ને લઈને જાલોરની હદની બહાર ડગલું મૂકવા દઉં તો ચૌહાણના પેટનો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. હા હા હા. અને બધી રાજપૂતો બધા થયા ત્યાર, હારે ભીલો પણ હતા. અરે સાહેબ, આપણું આપણા ઋણ, આપણા સનાતન ધર્મને બચાવવા માટે વાલ્મીકી સમાજમાં નાના નાના માણસો ને ઈ આપણી હારે હતા લડવામાં ને મદદ કરવામાં. આ હરણિયા અત્યારે ગાડા લઈને જે નીકળે છે ને એ રાતને દિવસ હથિયારો બનાવી બનાવીને કહેતા હતા કે હથિયારો લેતા જાઓ અને જરૂર પડે તો લડવાય, અમે તમારી સાથે સહી. ત્યારે ધર્મ બચ્યો છે, એમને નથી થતું. બધાએ બહુ મદદ કરી છે યાર. એટલે હું આ વાત કરું. અને થયા ત્યાર ભાઈ ટૂંકમાં વાત કરું તો ગમનશાણ જાલોરના સીમાડે યુદ્ધ થયું. અલાઉદ્દીનની સેનાને ભૂંડાએ ભાગવું પડ્યું અને એનો જે સિપેસાલારે હતો એને ભૂંડાએ ભાગી અને માંડ બચીને એનો સેનાપતિ નીકળ્યો સુબો, અને દિલ્હી જઈને રાવ કરી. દિલ્હીના બાદશાહ અલાઉદ્દીનને જઈને કે તમને કાનહરદેવ ચૌહાણ આવ્યો આવ્યો દેતો તો, બોલો સડાવા વાળા કઈ બાકી જ ન રાખે. એટલે તમને ગાળ્યું કાઢતો હતો ને તમારું અપમાન, તમારું નામ દીધું તોય આપણી સેનાને આડા ફર્યા ને આમ ને તેમને ઘણું કર્યું. અલાઉદ્દીનની પાસે જઈ અને એના માણસોએ જેટલું સડાવાય એટલું ચડાવ્યું. અલાઉદ્દીન ખારો ધૂધવો થઈ ગયો, કાનમાંથી અને નાકમાંથી ધુવાડા મીંડા નીકળવા કે મેરા અપમાન, મેરી સેના સે યુદ્ધ કરને વાલા રાજપૂતી કહાં હે? મંત્રીઓએ સમજાવ્યું શાંતિ રાખો, કાનડદેવ ચૌહાણ એ એવો રાજપૂત છે કે એની હારે સમાધાન કરાય, લડાઈ નહીં, કાયમ આવશે હશે તો. હા, દિલ્હીના બાદશાહને સમજાવ્યો. અને પછી એને એમ થયું તો ક્યાં કરના હે કે ઉસકો બોલાવો મિજમાની કે લીએ, મહેમાની કરવા માટે બોલાવો. અને એને બુદ્ધિથી કામ, રાજકારણથી બુદ્ધિથી કામ કર્યું કે આપણે રાજપૂતો હારે સમાધાન કરી લઈ તો નડે નહીં, કારણ કે માથા પડ્યા પછી લડે આનું કરવું હું. હા, અને એને સંદેશો મોકલ્યો કે કાનડદેવ ચૌહાણ, હું દિલ્હીનો બાદશાહ અલાઉદ્દીન ખિલજી, તમને એક મિત્રતાનો હાથ લંબાવું છું, તમે મહેમાની કરવા માટે દિલ્હી પધારો અને તમારું સ્વાગત છે. તમે અમારી સેનાની સામે યુદ્ધ કર્યું, તમારું જે પરાક્રમ છે એના ઉપર હું પ્રસન્ન થયો છું. મને મારા સુબાએ વાત કરી, કાગળ મળ્યો. પણ આ તો બહુ સમજદાર રાજપૂત હતા, પોતે નો ગયા, કારણ કે રાજા બંદીવાન થઈ જાય તો આખું રાજ જાય. એટલે પોતાના દીકરા વિરમદેવને મોકલ્યો. વિરમદેવ ચૌહાણ પોતાનો દીકરો પણ જેને કહેવાય હાવજ જેવો ભાઈ, એક બખ્તરની કડી ભીડે બે તૂટે, બે ભીડે તો ચાર તૂટે. એ વિરમદેવ મલખુસ્તી પણ એવી કરતો હતો. એવો મરદા મરદ રાજપૂત પોતાનો દીકરો વિરમદેવ ચૌહાણ, એને મોકલ્યો તું મહેમાન ગતિ કરવા જા. અને આવ્યા દિલ્હી, ટૂંકમાં ઉતારો મળ્યો. વળી અલાઉદ્દીન ને ખબર પડી, કોકે કીધું એટલે અલાઉદ્દીન કે ये मेरा अपमान है, मैं कान्हड़देव को आने का कहा था और इसके बेटे को भेज दिया, युवराज को भेज दिया. કોકે કીધું કે જે આવ્યો એ આવ્યો, હવે પૂરું કરો ની, રાજપૂતો હામી માથાકૂટ ન કરાય. એમ કે હા એસા હે કે હા તો કોઈ બાત નહીં, જબ વક્ત આએગા તબ દેખ લેંગે. ખૂટેલ ને પેટના તો ઈ જ કરે. હા હા, એટલે એને વિરમદેવને ઉતારો આપ્યો. હવારમાં કચારી ભરાણી દિલ્હીની માલિકો, અને જે જાળીની આડી એની હરમો બધી બેઠી હોય, દીકરીઓ ને બધાય, એની બેગમો શાહજાદીઓ બધી બેઠેલી, અને આખી કચેરી અકડે ઠાઠ. અને દિલ્હીનો બાદશાહ સિંહાસનની માથે બેઠેલો ને કીધું બુલાવો ઉસકો. અને ઉતારેથી તૈયાર થઈને વિરમદેવ આવ્યો અને દિલ્હીની કચેરીમાં આવતો તો એ રાજપૂત ચૌહાણ જ્યારે એની પાઘડી, એની મૂછું, એની આંખું અને ઠાણા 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 એ ડગલા માંડતો માંડતો આવતો તો કચારી શબ્દ, અમીર ઉમરાઓ બધા સ્તબ્ધ થઈ ગયા. અંડી ખાન પેપડી ખાન મીંડ્યા જોવા, એસા રાજપૂત કભી દેખા નહીં હૈ. અને મુસળિયું થોડીક પવનની વાક્ષમાંથી ફણગી આવી અને આમ મુસળિયું ફરક ફરક મૂછું થઈ, વાય ફરકે મુછડિયું અને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડીયાળીનો કંથ ભાઈ આવતો તો. આ હા હા, શાબાશ રાજપૂત શાબાશ. મોજના તોરા છૂટી ગયા. ઓલા બાદશાહની જે કઈ આમાની હતી બધાને ભૂલાઈ ગઈ. સલામુ મીંડ્યા કરવા વગર કીધે સલામુ મીંડ્યા કરે. એવો રાજપૂત આમ ડગલા દેતો આવે, સડાપ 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 આવીને આમો બેહી ગયો. મૂછું દાટી મીંડો હરખી કરવા. ઘટના એવી બની હકીકતમાં કે ઈ વિરમદેવને બધા તો જોઈને તો આભા થઈ ગયા, પણ સામે હરમમાં બેઠેલી એક અઢાર વીસ વર્ષની અલાઉદ્દીનની લાડકી દીકરી ફિરોજા હતી. એનું ધ્યાન વિરમદેવને આવતા જોયો, પણ મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો પનહારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દીને ચટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. હવે વર વરુ તો વિરમદેવ નહીતર રહું અકન કુંવારી.
આ રાજપૂત ભલા માણસ આવો. એટલે ઈ ફિરોજા છે એ ફિદા થઈ ગઈ અને એને નક્કી કરી લીધું કે હવે વર વરુ તો વિરમદેવ, નહીતર રહો અકન કુમારી. એની માને વાત કરી, માને બીપી વધી ગયું. આવી વાત કેમ આ બાદશાહને કરવી? બાદશાહ પાસે પૂગી ગઈ કે તમારી લાડકી દીકરી હજી સુધી કઈ માગ્યું નથી કે લગ્ન આની હારે કરવા છે. આ હા હા, કેવું રૂપ ને કેવો હાવ જ આવતો હોય છે. અને ફીદા થઈ ગયા એની માથે. હું તો બોલીવુડ વાળાને કહું, તમારે પ્રેમ કહાનીના ફિલ્મ બનાવવા બનાવો ને, આ અમારા ઇતિહાસ રહ્યા. કોખાઓ નો એવી કહાનીઓ લઈ આવો છો, નો એવી કહાનીઓ લઈ આવો છો તો આ કરો ને, આ ઓથેન્ટિક વાતો છે બધી. હા, અને એને વાત કરી પણ તા તો નાકમાંથી ધુવાડા નીકળી ગયા ઔરંગઝેબને, આ સોરી અલાઉદ્દીનને. અને એને એમ થઈ ગયું, મેરી બેટી, મેરી લાડકી બેટી, મેરી શાહજાદી એસા કરતી હે. કોકે કીધું કે ભાઈ હગા થતા હોય તો એના જેવું એકુય નહીં, નાળિયેર આપી દે, લઈ ગયો. મુદ્દો તો એ જ હતો કે એસા હે, હા વો. એને ખબર પડી ગઈ કે આ નડે નહીં. અને એને કીધું કે આખી વાત સમજાવી દીધી, મેરી બેટી તુમસે તુમકો પ્યાર કરતી હૈ और तुम जैसे सूरवीर हो वीरमदेव, मैं मेरा रिश्ता स्वीकारो, दिल्ली का बादशाह हूं मैं, मैं अलाउद्दीन, अलाउद्दीन मेरे मेरी बेटी का ब्याह तेरे साथ करूंगा और मेरी बेटी ने बोला है निकाह नहीं ब्याह करना है, हिंदू धर्म है ऐसा करना है, वो विधि से ब्याह करना है। વિરમદેવે ધીરે દિન કીધું, બાત તો સહી હે પર મેરા બાવજી, એટલે મારો બાપ હજી જીવે છે અને બાપ જીવતો હોય તો બાપ પાસે તમારે માગું લઈને આવવું પડે એમ પરબારે પરબારે. હા મમ્મી, હું કરી આવ્યો, સારું કરી આવ્યો તું ऐसा है. આને મજા તો ન આવી પણ હવે શું થાય कि भाई और कोई बात नहीं है, पर मेरे बाप को बोलो वहां आओ और फिर देखेंगे करेंगे, मैं ना नहीं बोलता हूं। કરી અને જલ્દી નીકળી ગયો ત્યાંથી વિરમદેવ. વાહે પત્ર મળ્યો, કાગળ મોકલ્યો કે હું દિલ્હીનો બાદશાહ અલાઉદ્દીન, તમારો રાજકુમાર વિરમદેવ ચૌહાણ, શું એની મરદાઈ, શું એની સુરવીરતા, શું એનું બોલવું, અને એ એને જોતા જ મને એમ થયું કે આવો મને એસા દામાદ કહાં મિલેગા. એમ નો કીધું મારે છોકરી જોઈ ગઈ હતી. ऐसा दामाद कहाँ मिलेगा और हमारे रिश्ते भी राजपूत है और मुगलों का रिश्ता भी अच्छा हो जाए तो मेरी बेटी के ब्याह के लिए आपके साथ ब्याह कराएंगे, शादी कराएंगे। અને પત્ર મળ્યો, કચેરી ભરી કાનડદેવ ચૌહાણ બેઠા છે સિંહાસન ઉપર, આખી કચેરી છે, એક બાજુ વિરમદેવ બેઠા છે રાજકુમાર યુવરાજ, અને આખી કચેરીમાં ઠાઠ રાજપૂતોનો, અને બધા બેઠા હતા ને એમાં પત્ર વાંચાતા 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 બધાની નજર ગઈ વિરમદેવની સામે. વિરમદેવ, તમારું શું કહેવાનું છે? કે તમે બધા શું નક્કી કર્યું? કે અમે તો કાંઈ વાંધો નથી, તમને વાંધો ન હોય, તું દિલ્હી ઘુમરો મારી એવો છું તું.
અને અમને શું ખબર તારે શું કરવાનું હોય, એટલે તમે જે કયો એ કરીએ. એમ છે કે હા તમે બધા તૈયાર છો કે તું તૈયાર હોય તો થઈ, નકર તો કઈ નથી. અને હવે જે દુહો કીધો એ આજ દી સુધી દુહો સાક્ષી પૂરે છે. હો હો સોનીગરો ચૌહાણ એ રાજપૂતે જે દુહો કીધો કચેરીમાં, જાલોરની કચેરીમાં, તો સાંભળી લ્યો કચેરી વાળા બધા સુન લો કે શું કે સાંભળી લ્યો કે મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ. હું ભાટીનો ભાણે છું. મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો તો પશ્ચિમ ઉગે ભાણ. હા હા હા, શું ખુમારી હશે. ફિરોજાનો પ્રેમ સાચો હતો, પણ આને ક્યાં કાંઈ લેવા દેવા હતું કોઈની હારે. એને કુળની પરંપરાથી મોટું કાંઈ નહોતું. મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો તો પશ્ચિમ ઉગે ભાણ. ઈ કાગળ લખીને સીધો મોકલ્યો અલાઉદ્દીન ને. પણ ત્યાં તો અલાઉદ્દીન હાવ ગાંડા જેવો થઈ ગયો કે અબ કોઈ રિશ્તે કી જરૂરત નહીં હે. સેના તો હતી જ એની પાસે. ઇતિહાસ એમ કહે છે દૂર મંગળ ફૌજ લઈને પોતે આવે છે અને ફિરોજા એની એક દાસીને હારે મોકલે છે. સેનાપતિને ભલામણ કરે છે કે હવે યુદ્ધ થવાનું છે, થવાનું હતું એ થઈ ગયું, વિરમદેવની હારે લગ્ન મારા થાય કે ન થાય, પણ વિરમદેવને કાંઈ ન થાય અને કદાચ કાંઈ થઈ જાય તો એનું માથું પણ લઈ આવજો. અને ટૂંકમાં દાસી હારે આવે છે. દૂર મંગળ ફૌજ આવી જાલોર માથે. વિરમદેવને ઘરે રાખ્યા, લડવા માટે ન રાખ્યા, ગાદી માટે રાખ્યા. અને કાનડદેવ ચૌહાણ સેના સાથે ગયા. ઘમનસાણ યુદ્ધ થયું, કેટલા રાજપૂતો કપાઈ ગયા. અને છેલ્લે પછી વિરમદેવ તૈયાર થઈને કાનડદેવ કાયમ આવી ગયા. વિરમદેવ પોતે તૈયાર થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતર્યો. અડ પડે જીક માચી ગચુક કટ જાત શેષ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફાય ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત શીશ પડતે કબાંધ અને ધડ ધડ ખેત મચવાય ધંધ. ગમનસાણ યુદ્ધ કર્યું. હાથી વગરની હુંડું, હુંડું વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના તન, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ. બાટકો બોલાવ્યો, દિલ્હીની સેના ભાગવા મંડાણી. વિરમદેવનું માથું કપાઈ ગયું અને ધડ લડવા મંડાણું. સેના ભાગી. દાસીએ માણસોને કીધું કે એનું માથું લઈ લ્યો. વિરમદેવનું મસ્તક સાથે લઈ અને દાસી પાછી, ટૂંકમાં વાત કરું તો દિલ્હી આવે છે. રાજપૂતો કેટલાય કપાઈ ગયા. કાનડદેવ આવીને વાત કરી કે તારો વિરમદેવ જીવતો નથી રહ્યો. હે કે હાલ જોવો હોય તો સુવર્ણ થાળમાં મસ્તક રાખેલું અને ઈ મસ્તકને માથે કપડું આવી આમ કરીને આમ જ્યાં ગાલ અડવા જાય તો મસ્તક અવળું ફરી ગયું. તો ભલા માણસ, આ તાકાત છે ભારત વર્ષના રાજપૂત અને ક્ષત્રિયની. અવળું મસ્તક ફરી ગયું. અને તેથી ફિરોજાએ કીધેલો દુહો છે. ફિરોજાએ દુહો કીધો તો કે તજ તુરકાની ચાલ હુઈ હિંદવાણી હમે.